લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈ છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય અધિકારીઓએ મતદારોને કરી અપીલ. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમારે મતદારોને કરી અપીલ. જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે છોટાઉદેપુર વાસીઓ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય તેવું જણાવ્યું હતું. જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખે જણાવ્યું હતું કે કોઈ પણ પ્રકારનો ભય રાખ્યા વગર મતદાન મથક પર મતદાન કરવા માટે આવે અને સાથે જ ઇલેક્શન કમિશનરની ગાઈડલાઈન પ્રમાણે મતદાન મથકની અંદર મોબાઈલ લઈને જવું નહીં.
નમસ્કાર, હું સચિન કુમાર, જિલ્લા વિકાસ અધિકારી, છોટાઉદેપુર. હું છોટાઉદેપુર સંસદીય મત વિસ્તારના તમામ મતદારોને અપીલ કરું છું કે વધુમાં વધુ સંખ્યામાં પોતાના બૂથ ઉપર જઈને મતદાન કરે તથા લોકશાહીને મજબૂત બનાવે. હું ખાસ કરીને કહેવા માગું છું કે પોતાની ફેમિલી સાથે જઈને વોટિંગ કરે, પોતાના માતા પિતા, ભાઈ બહેન જેના નામ મતદાર યાદીમાં ચાલુ છે એની સાથે જઈને વોટ કરે તથા પોલિંગ બૂથ ઉપર મોબાઈલ ફોન અલાઉડ નથી, તો મોબાઈલ ફોન ઘેર મૂકીને પોતાની ફેમિલી સાથે જઈને મતદાન કરે. આભાર.
નમસ્તે, હું અનિલ ધામેલિયા, જિલ્લા ચૂંટણી અધિકારી, છોટાઉદેપુર લોકસભા મત વિસ્તાર. આપ સૌને અપીલ કરું છું કે આપ સૌ છોટાઉદેપુરવાસીઓ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાઓ. આવતીકાલે સવારે 7 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધી મતદાનની પ્રક્રિયા થવાની છે, ત્યારે આપ સૌ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થશો. હીટવેવની આગાહીને ધ્યાનમાં રાખીને શક્ય હોય ત્યાં સુધી આપણે વહેલી સવારે ખૂબ જ મોટી સંખ્યામાં મતદાન કરીએ. સાથોસાથ મતદાન કરવા જતી વખતે શક્ય હોય ત્યાં સુધી બપોરના સમયે આપના બાળકોને, નાના બાળકોને ન લઈ જઈએ. આ સાથોસાથ આપણે જઈએ ત્યારે સહપરિવાર જઈએ, પરિવારના તમામ સદસ્યોને, ખાસ કરીને મહિલાઓને પણ મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર કરીએ એ માટે આપને અનુરોધ કરું છું. સાથોસાથ આપણે તમામ આપના અડોશ પડોશમાં રહેતા હોય, આપના ગામમાં રહેતા હોય એ તમામ લોકોને મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય અને મોટી સંખ્યામાં છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારની અંદર મતદાન થાય એ માટે આપ સૌને અનુરોધ કરું છું. આભાર.
છોટાઉદેપુર જિલ્લાના મતદારોને અમારી અપીલ છે કે કોઈ પણ પ્રકારનો ભય રાખ્યા વગર મતદાન મથક ઉપર મતદાન કરવા આવે અને સાથે સાથે એક વિશેષ વાત ધ્યાનમાં રાખે કે આ વખતે ઇલેક્શન કમિશનની ગાઈડલાઇન પ્રમાણે મતદાન મથકની અંદર, બૂથની અંદર મોબાઈલ લઈને જવાના નથી. એટલે શક્ય હોય તો મોબાઈલ સાથે નહીં લઈને આવે અથવા મોબાઈલને પોતાના સાથીને આપીને એ પ્રકારની વ્યવસ્થા કરીને આવે. પોલીસ અને પોલિંગ સ્ટાફ આ સૂચના આપને આપશે તે પહેલાં જ અમે તમને આ સંદેશ પણ પહોંચાડી રહ્યા છીએ. જય હિન્દ.
Rehan Patel, GTV news, Chhota Udepur.